અમે નીકળી ગયા છીએ અલંગ જવા. હું વાસુભાઈ બે જઈએ છીએ. ગાડી રાખી છે. ધીમે ધીમે આટો મારી છે, એમાં ખોટી લેવાની છે ઝટકાની આપણે. તો આગળ જોઈએ, અમે લઈએ એટલે બતાવી તમને.
આમાં શું છે કે બધા નોખા નોખા નાના મોટા બધા આવતા હોય રમકડામાં.
એમ કે ગરેડા છે, આ ગરેડા છે બધા ઘેરા માટે હાલે. ખેડૂત મિત્રો જેને જોવી જોઈ આવજો.
જો આ ફોટો નાખો.
આ બધું ખૂટા છે, બોલપા બોલ્યું અહીંયા મારે જ મેં તમને કીધું લેવાના છે ને ભાવમાંથી જ આપણે ના ભાવ થોડો વધારે કહે છે. હેલો ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું એ મજામાં છું. ગુજરાત સામે તમારું સ્વાગત છે. બધાને હર મહાદેવ, જય માતાજી. સવારના તો ફ્રેશ થઈ ગયા છે મસ્ત મજાના. જવાનું આપણે કામ ઉપર, કામ ઉપર જવાનું છે. આજમાં અલંગ જવાનું છે. તમે ટાઇટલ બધું આગળ જોઈ લીધું છે. જવાનું છે અલંગ આપણે ઝટકા મશીનના ખૂટા લેવા. તો હું વાસરભાઈ બે જવાના છે. ગાડી સ્ટાર્ટ કરી દીધી છે. હવે ભાગ્ય જ વાર છે, હવે નીકળવું છે આપણે. તમને આગળ બતાવતો રહે, એક સસ્તા પડશે બધા ખૂટા તમને બતાવે. તમારે જો જોતા હોય તો તમે કોન્ટેક્ટ નંબર મળશે તો બધા નાખે એમાં, તો તમે વિઝિટ કરજો. તો જઈશ અલંગ. અમે નીકળી ગયા છીએ અલંગ જવા. હું વાસુભાઈ બે જઈએ છીએ. ગાડી રાખી છે. હાઈવે કયું ગામ આવે આગળ? તરાપસ. તરાપસથી આપણે સીધું જવાનું છે અલંગ. હવે તરાપસની પાટી છે, તરાપસથી અલંગ સીધું નીકળી જવાનું. સોરી, ભાવનગરથી તરાપસ હાઈવે ટુ હાઈવે છે. વાહે જોતા અમે આવી ગયા છીએ અલંગમાં ફાઇનલ. અને વાસુભાઈ જો ગાડી લઈને આવે છે આમથી. ધીમે ધીમે આટો મારી છે, એમાં ખોટી લેવાની છે ઝટકાની આપણે. તો આગળ જોઈએ, અમે લઈએ એટલે બતાવી તમને. હાલ આમાં તો બધું તમામ સાધન મળી જાય. ખેડૂત મિત્રોને બધું જે જોતું હોય બધું મળી જાય. આમાં તો ખોટી હોય કે અહીંયા હું છે ઈંગલું.
એટલે આ બધું વિમાનના ટાંગા આવે એવું જ છે.
જો આપણે ઘેરા માટે સ્પેશિયલ ગરેડા ઘેરું બનાવવું અમારે કાનભાઈ લેવાનું કહે છે.
આ બધું રમકડા જ છે બધા એક ધારા.
જો આવું તમામ વસ્તુ મળી જશે.
એ આમાં શું છે કે બધા નોખા નોખા નાના મોટા બધા આવતા હોય રમકડામાં.
અને ત્યાં ગરેડા છે, આ ગરેડા છે બધા ઘેરા માટે હાલે. ખેડૂત મિત્રો જેને જોવી જોઈ આવજો.
જો આ ફોટો નાખો. બીજું
જો આ મિત્રો ઝટકા માટે સ્પેશિયલ ખૂટા આપણે જો આ હોટી લેવાની છે, બતાવું.
ને ફિક્સ ભાવમાં થઈ જાય, તમારે લેવી હોય તો. ને જો આ બધા પ્લેટના ખૂટા તમામ સ્પેશિયલ ખૂટાનું જ છે અહીંયા. આમાં લીધું હોય તો આમાં લીધે નાડા છે, દોરીની ખબર નથી વાયરની. તો બધી નાડા દોરી નાડા જો મજબૂત બધા કાંઈ ન ઘટે. આ બધું ખૂટા છે, ઓલપા ઓલ્યું અહીંયા. મારે જ મેં તમને કીધું લેવાના છે ને ભાવમાં થઈ જાય. આપણે ના ભાવ થોડો વધારે કહે છે, હાવ ભાવમાં થઈ જાય. આ બધું પાટિયા નાડા, પછી આપણે બગીચે નાખવા આસન, તમામ વસ્તુ મળી જાય. અલંગમાં આવો, દસથી પંદર કિલોમીટરનો એરિયા છે, બધું જ જે જોઈએ તમામ વસ્તુ મળી જાય. ઠામડાથી માંડી જોવા મશીન સુધાન, ડ્રીલ મશીન, મિસ્ત્રી માટેના, ખેડૂત માટેનું બધું તમામ સામાન. તો આપણે સ્પેશિયલ ઓલા લેવાના છે ને એક બે ખોટા લેવાના છે આપણે સ્પેશિયલ રાખવા. નાના મોટા ખૂટા બધા મળી જાય આમાં. આ હોટીઓ કહું તો આઠસો ગ્રામની હોટી આવે છે, આપણા ભાવમાં મળી જશે. અને કિલોનો ભાવ છે એકસો ને વીસ રૂપિયા ભાવ છે આમાં. અને અમારે જો વાસુભાઈ લેવાની છે ખોટી વડે. આ બધું ખૂટા તમામ મારે લેવાની છે ખોટી, અને તમારે લેવી તો વહી આવજો. બાપા સીતારામ છે, તમને બતાવો આગળ બોર્ડ.
આ કિલ્લા માટે આપો કે
અત્યારે વરસાદ ચાલુ છે એમાં
આ કિલ્લાનું શું હોય આમ?
તે હોટી પસંદ.